નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
વડોદરા શહેરના ખોડીયાર નગર પાસે સયાજીપુરા તળાવમાંથી વૃદ્ધ મહિલાનો મૃતદેહ મળતા ચકચાર. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ અને સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી. ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત બાદ મૃતદેહને તળાવમાંથી બહાર કાઢ્યો, જે બાદ વૃદ્ધ મહિલાના પુત્રએ વૃદ્ધા માનસિક અસ્વસ્થ હોવાનું પણ જણાવ્યું. પોલીસે મૃતદેહનો કબજો લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર નિખિલ ગાયકે, વડોદરા.
હમણાં અત્યારે સયાજીપુરા તળાવમાં ટાંકીની પાસે એક અ, કોઈક બેન પડ્યા છે એવું કંઈક કોલ મળતા અમે તુરંત સ્થળ પર આવીને અમને બહાર બોડી અમને દેખાય એટલે અમે કાઢીને અમે બહાર મૂકી છે.
સાંભળવામાં જ કે અહીં ત્રીજું બનાવ છે આ.
ભાઈ, અત્યારે અમને તો ભાઈ છે ગાજરાવાડી વિસ્તાર ફાયર બ્રિગેડથી આવ્યા છે, એટલે અહીંનું અમને એટલું નોલેજ નથી.
પહેલાં કોઈ દિવસ તમે આવ્યા હતા?
આ આ બાજુ નહીં, એટલે અમારું પેલી હદમાં છે, એટલે પાણીગેટ ફાયર સ્ટેશનથી આવ્યા હશે આ બાજુ.
આપનો પરિચય?
અ, Gajrawadi fire station sub officer Kaniyasinh Rajput.